જય માતાજી મિત્રો. ચારણી સાહિત્યમાં એક દુહો છે કે ગોલા ઢોલા ને ગાદલા, કાગદને કપાસ, એતા ફૂટા ભેલા, વણ ફૂટા કરે વિનાશ. ગોલા એટલે આપણે કહીએ ને ગોલો માણસ છે, બધું મનમાં રાખે, કોઈને કંઈ કહેતો નથી. તો માણસની અંદર જે વાત પડી હોય, જે વસ્તુ પડી હોય, જે કેવી જરૂરી હોય એવી કેવી જોઈએ, એટલે એ ફૂટે એટલે એ બહાર આવવું જોઈએ. પછી ઢોલા એટલે ઢોલ, ઢોલ છે એ પ્રસંગોમાં વગાડવાની વસ્તુ છે, એનો ઉપયોગ થવો જોઈએ. પછી ભલે વાગી વાગીને એ ફૂટી જાય. પછી ગાદલા, ગાદલાનો ઉપયોગ માણસ સૂવા માટે કરે તો એનો ઉપયોગ થવો જોઈએ. કાગદ, કાગદ છે એ વગર લખાયેલો, વણ લખાયેલો પડ્યો હોય તો એનો કોઈ મતલબ નથી, એને કોઈ વાંચતું નથી, એની ઉપર પણ લખાણ થવું જોઈએ. ગોલા ઢોલા ગાદ ગોલા ઢોલા ને ગાદલા, કાગદ ને કપાસ. કપાસ છે, તમે વા ખેડૂએ કપાસ વાવ્યો હોય તો કપાસમાં ના ઝીંડવામાંથી રૂ નીકળે, એ પ્રક્રિયા થવી જોઈએ, એ રૂ નીકળવું જોઈએ, ફૂટવું જોઈએ, નહીંતર એ કપાસ નિષ્ફળ જાય. આ વસ્તુ, આટલા તત્વો છે એ બહાર આવે તો જ ભલાઈ છે, નહીંતર એ જે તે વ્યક્તિને, સમાજને નાશ તરફ દોરી જાય છે. જય માતાજી.